તો નમસ્કાર વેપારી મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે ફરી એક વખત વેપાર વિઝનની અંદર. વેપાર વિઝનને હાલની તારીખમાં જે પેકેજ લોન્ચ કર્યું છે દસ હજાર ભરી અને તમે અનલિમિટેડ વિડીયોઝ એક દિવસની અંદર શૂટ કરાવી શકો છો, એ આપણે ઓફર હાલની અંદર લોન્ચ કરેલી હતી. પરંતુ બધા પેકેજ અફોર્ડ ના કરી શકે, તો આપણે પહેલાંનું જે પેકેજ હતું ત્રણ હજાર રૂપિયાની અંદર તમે દસ વીડિયો શૂટ કરાવડાવી શકો છો, એનું એ પેકેજ રીક્રિએટ કરવામાં આવ્યું છે. તો એની અંદર કઈ રીતના રીક્રિએટ કર્યું છે? તો પહેલાંની ઓફરમાં એવું હતું કે દસ વિડીયોની સાથે એક ઇન્ફ્લુએન્સર સાથે તમે ફ્રીમાં જોડી શકો છો, એક વીડિયો ફ્રીમાં ઇન્ફ્લુએન્સર સાથે કનેક્ટ થશે. પરંતુ તમારે થતું હશે કે ભાઈ, આ પેકેજ જે રીક્રિએટ કર્યું છે એની અંદર નવું શું? તો નવું છે જે પહેલાંની વસ્તુ હતી કે તમને દસ વિડીયોઝ મળશે, ફ્રીમાં એક મોડલ મળશે અને પ્રોફેશનલ એડિટિંગ કરી આપવામાં આવશે. તો આ બધી વસ્તુ એમને એમ જ રહેવામાં રાખવામાં આવી છે, પણ જે ઇન્ફ્લુએન્સરના મામલો છે એને ચેન્જ કરી નાખવામાં આવ્યો છે. એની અંદર તમને ઓપ્શન મળશે કે ભાઈ, દસથી વધારે પેજીસના તમને ઓપ્શન આપવામાં આવશે. એ ઓપ્શનની અંદર તમે ભાઈ કહેશો કે ભાઈ, આ પેજ છે એ પેજની અંદર મારે વીડિયો જવા દેવો છે, તો એ પેજની અંદર તમને પચાસ ટકા ઓફની અંદર તમને એરો વીડિયો એ પેજ ઉપર ચડાવી આપવામાં આવશે. એ આપણી એક્સટર્નલ સર્વિસ એડ કરવામાં આવી છે. તો જો તમે દસ હજાર વાળું પેકેજ લેવા માંગતા હોય તો એની અંદર તમે જઈ શકો છો, અને તમે ત્રણ હજાર વાળું પેકેજ ચૂઝ કરવા માંગો છો તો એમાં પણ તમે જઈ શકો છો. પરંતુ જે ઇન્ફ્લુએન્સર વાળી વાત કરી એ તમે કોઈ પણ પેકેજની અંદર સેટ કરાવડાવી શકો છો. એવું નથી કે ભાઈ, આ પેકેજની અંદર સેટ હશે. કોઈ પણ પેકેજ બેમાંથી એક પેકેજ તમે લીધું તો એ પેકેજની અંદર એનું તમારે સેટ કરી આપવામાં આવશે. તો રાહ કોની જોઈ રહ્યા છો? નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. કોલ કરો, હું તમારા કોલની રાહ જોઈ રહ્યો છું અને કોલ કરશો એવો સીધો તમારી લોકેશન ઉપર આવીને આપણે ડીલ ડન કરશું.